અરવલ્લી જિલ્લાના આશા વર્કર અને આશા ફેસિલિટર બહેનો પર ઓડીકે સર્વની જેવી વધારાની કામગીરી ઉગ્ર વિરોધ કરી આશા બહેનો અને આશા ફેસિલિટીઓને સામૂહિક બહિષ્કાર કરીને જિલ્લા આરોગ્ય અધિકારીને આવેદનપત્ર આપી કામગીરીને બોજ પરત ખેંચવા રજૂઆત કરી હતી. માનદ વેતનમાં કામ કરતી આશા વર્કર અને આશા ફેસિલિટેટર બહેનોને આક્ષેપ મુજબ ઓડીકે કામગીરી અમને સોંપાયું છે, પણ કોઈ વધારાનું મહેનતાણું ચૂકવાતું નથી. જિલ્લાની 500થી વધુ આશા વર્કર અને ફેસિલિટી બહેનો જિલ્લા આરોગ્ય કચેરીએ પહોંચી, જ્યાં તેઓએ ઉગ્ર અવાજે પોતાની માંગણીઓ રજૂ કરી હતી. જિલ્લા આરોગ્ય અધિકારીએ આપવામાં આવેલા આવેદનપત્રમાં સ્પષ્ટ માંગણી ઓડીકે અને પીએમજેની કામગીરીને તાત્કાલિક પરત લેવાય, વધારાના કામનું યોગ્ય માનદંડ નક્કી કરીને મહેનતાણું ચૂકવવામાં આવે, સરકાર આશા બહેનોની નોકરીની સુરક્ષા અને હિતોનું રક્ષણ કરે. બહેનોનો આક્ષેપ છે કે સરકાર આરોગ્ય સેવાના નામે વારંવાર નવી કામગીરી થોપે છે, પણ વાસ્તવિક મેદાનની કાર્યકરોને વળતર મળતું નથી. ત્યારે ઓડીકેને સોંપેલી કામગીરી ન કરવાની અને આ કામગીરીનું મહેનતાણું આપવામાં આવે તો આ પણ આ કામગીરી ન કરવા વિરોધ પ્રદર્શન કર્યું હતું. જિલ્લા પંચાયત આગળ આશા બહેનોના સૂત્રોચ્ચારો ગુંજ્યા હતા. અરવલ્લી જિલ્લાના ગામડા સુધી સેવા પહોંચતા બહેનો હવે પોતાના હક માટે જંગ લડી રહી છે.
મારું નામ લક્ષબેન પંડ્યા છે. હું આશા વર્કરમાં કામ કરું છું. મોડાસા તાલુકાના છ છ એ જિલ્લાની તાલુકાની બહેનો આવી છે અહીંયા આવેદનપત્ર માટે. પછી સ્પુટમ આપવાનું, પીએમજી કાર્ડ કાઢવાનું, એ બધું બહુ બધું કામગીરી છે. અમારાથી કામ નહીં થાય ને અમને ટોર્ચરિંગ કરવામાં આવે છે, દબાણ બહુ જ આવે છે અને પછી ધમકીઓ આપે છે કે બેનો કામ નહીં કરો તો છૂટા કરી નાખશું, એ બધી ધમકીઓ આપે. તો અમે અમને પીએમજી કાર્ડ કાઢવાના આપ્યા છે, ઓડીકીની કામગીરી કરવાની આપી છે, પછી સ્પુટમનું કામ આપ્યું છે.
તમને શું કામગીરી આપવામાં આવી છે અત્યારે હાલ?
પણ આ બધું પીએમજી તો બોલી હું, પીએમજી નું કામ આપ્યું છે. પછી બધી બહેનોને બહુ બધી હેરાનગતિ કરે છે, એટલે તો એના માટે મેં આવેદનપત્ર માટે આપવા માટે બધી
કોણ આપવા છે, કોણ રજૂઆત કરવા માટે આવે છે?
કલેક્ટર સાહેબના, સિવિલ સીડીઓ છે.
મારું નામ અસોડા કાશ્મીરાબેન જીતેન્દ્રભાઈ છે. હું ભિલોડા તાલુકા અરવલ્લી જિલ્લાની જાપચિતરિયા પીએચસીની આશા તરીકે ફરજ બજાવું છું. અમારે અહીંયા જિલ્લા પંચાયત ઉપસ્થિત થવાનું એક જ કારણ છે, અમે સીડીએચઓ સરને આવેદનપત્ર આપવા માંગીએ છીએ કે અમને આશા બહેનોને, આશા ફેસિલિટર બહેનોને વધારાની કામગીરી જે ઓડીકે સર્વે અને પીએમએમવીવાય એ અમે તદ્દન બહિષ્કાર કરવા માંગીએ છીએ, જે અમારે સર્વે અમારા કામને લગતું નથી અને એમાં અમને મહેનતાણું મળવા પાત્ર નથી, તો અમે આ કામનો બહિષ્કાર કરવા માંગીએ છીએ.
નમસ્કાર, મારું નામ છે ગોસ્વામી વર્ષાબેન શૈલેષગીરી, બાયડ તાલુકો ચોયલા પીએચસીમાંથી આવું છું. હું આશા ફેસિલિટર તરીકેની ચોયલા પીએચસીમાં ફરજ બજાવું છું. આજે આશા બહેનો, આશા ફેસિલિટર બહેનો દ્વારાની જે માંગ છે તે અમે મોડાસા તાલુકા પંચાયતની અંદર રજૂ કરીએ છીએ. આ માંગની અંદર એવું છે કે ચૂંટણીની કામગીરીમાં આશા ફેસિલિટર બહેનો અને આશા બહેનો જે પણ કામગીરી કરે છે તે પ્રમાણેનું તેમને કોઈ મહેનતાણું મળતું નથી.
બીજું કે આશા બહેનો જ્યારે સર્વે કરવાનું કામ જે પંચાયત દ્વારા સોંપાવવામાં જે આરોગ્યમાંથી આવી રહ્યું છે, જેનો અમારી આશા બહેનો અને ફેસિલિટર બહેનો બહિષ્કાર કરે છે, તે આ પ્રત્યેનું કોઈ પણ કામ કરી શકશે નહીં.
હિતેન્દ્ર પટેલ, અરવલ્લી.